હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ સિમ્પલ રીતે ગુવાર બટેકાનું શાક, જે દરેક ઘરમાં બનતું જ હશે. તો એના માટે મેં એક કુકર લીધેલું છે, એમાં તેલ ગરમ કરવા મૂકીશું અને એમાં અડધી ચમચી જેટલી રાઈ નાખી છે. રાઈ બરાબર ફૂટી જાય એટલે આપણે ગુવાર અને બટેકા જેને મેં કટ કરી ધોઈ અને રાખેલા છે એ આપણે એમાં એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે મેં સાઈડમાં લસણવાળી ચટણી ખાંડીને રાખેલી છે. એક વાટકીમાં 1.5 ચમચી લસણની ચટણી છે. એમાં આપણે રૂટીન મસાલા એડ કરીશું. સ્વાદ પ્રમાણે નિમક, અડધી ચમચી હળદર અને અડધી ચમચીથી થોડી વધારે એટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને એમાં જરૂર પૂરતું પાણી નાખી અને એની એક પેસ્ટ બનાવી લેશું. આવી રીતે મસાલા પાણીમાં કરવાથી મસાલા એકદમ સરસ રીતે ફૂલી જશે અને શાકમાં એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ફ્રેન્ડ્સ, આ પહેલાં પણ મારી ચેનલ ઉપર એક ગુવારના શાકની રેસીપી આપેલી છે, થોડી અલગ રીતે ગુવાનું શાક બનાવેલું છે, એ પણ ખૂબ જ ટેસ્ટી બનશે. જો તમે અત્યાર સુધી ન જોયું હોય તો એક વખત એ પણ ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે. અને એ શાકની રેસીપીનો લિંક છે હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે જઈ અને જોઈ શકો છો. હવે આપણે જે પેસ્ટ બનાવેલી છે એ આપણે આ શાકમાં એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આ શાકને આપણે 1.5થી 2 મિનિટ માટે આવી જ રીતે મસાલાને તેલ સાથે સાતળી લેવાનું છે, જેથી મસાલા છે એ પ્રોપર ગુવાર અને બટેકામાં એકદમ સરસ રીતે ભળી જાય. તો હવે જુઓ, 1.5થી 2 મિનિટ થઈ ગઈ છે અને મસાલા જે છે એ શાક સાથે એકદમ સરસ રીતે ભળી ગયા છે. તો હવે આપણે એમાં પાણી નાખી દઈશું. તો ગુવારના શાકમાં પાણી ખૂબ જ ઓછું હશે ને તો એનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તો મેં અહીંયા આપણે જે વાટકામાં પેસ્ટ બનાવી હતી એમાં થોડું પાણી અને બીજું અલગથી, એટલે કુલ મેં અહીંયા અડધા કપથી થોડું વધારે એટલું પાણી એડ કર્યું છે. અને ગુવારના શાકમાં ઉપર સુધી પાણી આવે એવી રીતે નથી નાખવાનું, બસ આટલું પાણી નાખી અને હવે આપણે એને 3થી 4 વિસલ કરી લઈશું. હવે જુઓ, આપણું શાક પણ ઠંડુ થઈ ગયું છે, તો આપણે ખોલી લઈએ. છે ઉપરથી થોડો આપણે ગરમ મસાલો એડ કરી દઈશું, થોડી કોથમીર એડ કરી દઈશું અને અડધું લીંબુ નીચોવી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો લો, આપણું ખૂબ જ ટેસ્ટી એવું ગુવાર બટેકાનું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, રોજ મસાલાનું, તેલવાળું ને તળેલું ખાવા કરતાં ક્યારેક ક્યારેક આવું સિમ્પલ શાક પણ બનાવવું જોઈએ. તો આજે હું ખૂબ જ સિમ્પલ શાકની રેસીપી લઈને આવી છું. I hope કે તમને આ રેસીપી પસંદ આવી હશે. જો વિડીયો પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. તો ચલો હવે મળીએ આગળ આવા જ ઇઝી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.